જોઈ લો ગાઈસ, બ્લોગની શરૂઆત થાય છે અત્યારે. ટીટી ખોલે છે ની વાહની ટેલ્ટની એવું લાઇટ આવે નંબર પ્લેટની ને અહીંથી આ ટીટીની નવ અત્યારે ટેલ tidy અમે કાઢી નાખી ફિલહાલ, જોઈ લો. અને એના બુલેટ ઇન્ડિકેટર લાગશે, અમે પડ્યા એ અહીંયા મારામાં જે છે એ તે મેટલના ટેલ tidy ખોલ નાખી. એનામાં છે એમ કે આ જે બોલ્ટ છે ને પેન પ્લેટના એ ખુલતા નથી, તો પહેલાં આખું બધું ખોલ્યું ને પછી આ ખોલ્યું અમે ફિલહાલ. એ રીતે કાંઈક કામ કર્યું છે ને આને કંઈક લાઇટનો પ્રોબ્લેમ છે એ એક જોવાનો છે, બ્રેક લાઇટનો એ જોવાનો છે જ. બાકી જેમ કરી એમ લગાડીને તમને કઈ તો કઈ રીતે લાગે છે અત્યારે ઇન્ડિકેટર. અને મેં સીધા વાયર મારે ઇન્સ્યોરન્સમાં કાઢી છે, હા બુલેટના વાયર સીધા કટ કર્યા છે. હા કટ કરી નાખ્યા, મારે હાલ છે ઇન્સ્યોરન્સ નહીં આવે તો એકલે એમ વાયર સીધા કટ કરી નાખ્યા છે. અને બુલેટ ઇન્ડિકેટર અહીંયા લગાડવાનો વિચાર છે ક્યાંક ફિલહાલ તો જોઈએ હવે કઈ રીતે લાગે છે.
બુલેટ ઇન્ડિકેટર નહીં.
તો આ એક ઇન્ડિકેટરનું વાયરિંગ અમે લઈ લીધું છે અહીંથી ઉપરથી, અહીંથી લઈ લીધું છે, અહીંયાથી અહીંથી અહીં. હું અત્યારે મને આડા થાય છે ચટ ઉપર ઊભું થવાની, એટલે હું કરતો હતો તીર્થને વાયરિંગ કરતો છું. મારું 10 નંબરનું છે ને પાનું બગડી ગયું છે, એટલે આ બોલ્ટ અત્યારે નથી ખોલતો, તીર્થ પછી ખોલાવી નાખશે આ બોલ્ટ અને લગાવી દે. બાકી વાયરિંગ અહીંથી લીધું છે ને હજી વાયરિંગ સેજ ખેંચી લઈશ એટલે હાવ વાયરિંગ ટાઈટ થઈ જાય ને સેજ ઢીલું રહે એટલે દેખાય નહીં, વાંધો નહીં આવે. બાકી આ બાજુનું ઇન્ડિકેટર લગાડીને પછી તમને દેખાડી કેવું લાગે છે. બેયને આ બાજુ છેડા ખેંચી લીધો, જોઈ લો. અને હા, આ જે પીળો કલરનું R15માં યલો અને બ્લેક હોય એ હોય છે ડાબી બાજુનું, અને ગ્રીન અને બ્લેક હોય ને એ ઇન્ડિકેટર હોય છે જમણી બાજુનું. તો એ તમે યાદ રાખજો ઇન્ડિકેટર નાખો ને તો. તો અમે પંખોની બધું લઈને ઉપર આવતા ગયા, કારણ કે ઓલી એક પત્તી બનાવવાની છે, કારણ કે નકર હે ને આ પંખો ને ત્યાંથી આખું ખુલ્લું દેખાય, એટલે પત્તી આખી બનાવશું 5 ઇંચની. અને આ હોલ પરફેક્ટ મેળવીને પછી હોલ કરી નાખશું અમે ને એ લગાડશું. પંખો નહીં લગાડી ફિલહાલ. આનો વેટે અછો ખાસો હતો, આ 3 3.5 કિલો આનો વધારે વજન છે. આ હેવી પ્લાસ્ટિક છે.
900 ગ્રામ.
ઊંઘ આવે પણ કરશું હવે ધીરે ધીરે. આજે ગમે થાય ગાડી હરખી કરી નાખવાની છે R1, ફટાફટ કરીએ. જો હું આવ્યો એટલે તો ફાઇનલી અમારી મહેનત પૂરી થઈ, કારણ કે 1:15 લગીની મહેનત અને અત્યારે મહેનત. અત્યારે કેટલા વાગે છે હર્ષ? એક તો આના ફોનમાં દેખાય ને અત્યારે વાગે છે 11. કાલે 1:15 થઈ ગયો હતો અને આજે ફાઇનલી ઇન્ડિકેટર લાગી ગયા. જોઈએ ચારે ઇન્ડિકેટર કેવા લાગે છે. હા મસ્ત લાગે ટીટી.
મસ્ત ઇન્ડિકેટર લાગે ચારે ચાર. જો વસ્તુ જ અલગ લાગે હો, પણ ચારે ચાર ઇન્ડિકેટર. કેવી લાગી ટેલ આઈડી પણ? કેવી મસ્ત વાહ લાગે હો, પણ આ નો દીધી બિચારા નકાવા. કેવી મસ્ત લાગે જો ટેલ આઈડી. આગેથી દેખો નીલા પણ ઠેઠ.
A few moments later.
તો આજે નીરજ મારે હતી રજા અને નીરજને હતું છે કામ એના મામાના ઘરે. તો અમે અત્યારે આવ્યા છીએ એના મામાના ઘરે અને છીએ અમે અગાસીમાં. નીરજ કરે છે ફોનમાં વાત અને સામે તમને દેખાડતો પાછળ આખું એરપોર્ટ છે ને સામે જો પ્લેન ઊભું જો દેખાય બાનથી વધારે નહીં થતું. બીજું જો પ્લેન આવ્યું તે ધીરે ધીરે અંદર મેં કાંઈ પાર્કિંગમાં પ્લેન. અને ભાવનગરમાં ટ્રેનિંગ સેન્ટર છે ને તો એ પ્લેન બધા એના છે ફિલહાલ. બાકી અહીંથી આખું એરપોર્ટ છે. અત્યારે અમે નીરજના મામાના ઘરે છીએ ને સામે જોઈએ. હા, નીરજ ક્યાં આગાશીમાં થઈને વયો ગયો એટલે કહું ને. હા, મેં ખૂણામાં છે ને જો આ દેખાય મારી આંગળી વાહે, ત્યાં ઉદિતનું ઘર છે. આપણે તેથી પાર્ટી કરવા ગયા હતા ને ઉદિતના ઘરે, ત્યાં ઠેઠ છે. હમણાં એને ફોન કરીને બોલાવ્યો હતો બહાર. અને આ જો નીરજ આ ફોનમાં વાત કરે છે ને આવી રીતનું કંઈક એના મામાનું ઘર છે ડબલ બે માળનું. અને અમે ગોતીએ છીએ કે એક મસ્ત ઘર મળે ને તો એકાદું અમે લઈ લઈ. બાકી આ સોસાયટી મસ્ત છે આખી. મંદિર મને તો જેવો એરપોર્ટ સામે જ છે ને પ્લેન સામે જ દેખાય, એવું મસ્ત લાગે છે ને યાર. તો અમે અત્યારે નીરજની સાઈડ ઉપરથી મંડપ નાખવાની અને આ ભાઈ જો ચડીને મોઢું વંતાડે દેખાડી દે ને ખબર જ છે બધાને તારું કામ તું વાંથી આવીને દેખાડું. હરખું કામ કરજે. કોઈને નખાવાનું મંડપ તો નીચે આનું કાર્ડ નહીં ને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જેને કોઈના ભાવનગરમાં ગમે ત્યાં મંડપ નખાવા હોય ને તો. ને હવે મૂસા કાકા મંડપ નાખે છે, ઓલા મોવાના કારીગર આપણે જેના ઘરે ગયા હતા તેથી કલર કરતા હતા એ. તું ચિંતા કરમાં, તારું મોટું મસ્ત 4Kમાં હું ઉતારું. આ પછી રે તો તારી વાત કોમ્બો નખાવું ખબર. તો હાલે છે કંઈક એની ટોપ 3 બાજુ સાઈડ નાખે છે મંડપ. અને બસ આખો આજે આપણે કામ નથી એટલે આખો દી આની હારે તે બીજું કઈ કામ ધંધો જ નહીં. આને તેને આપણે તે હે 500 રૂપિયા દાડી કે નહીં? આમ તો વાત સાચી છે, જદી રજા હોય તો અહીંયા આવતું રહે, 500 દાડી મળી જાય. હા, હવે હાલતો થા તારી એટલા તો મારા બેંક અકાઉન્ટમાં પડ્યા છે 200 તો. અત્યારે અમે રાતે નીરજનું કામ છે કંઈક તો ગાડલા દેવા હતા અહીંયા ફ્લેટે. અને અહીંયા જોવા મને જોવા મળી ગાડી ટોયોટા હાઇલેક્સ. મારી એક ડ્રીમ કારમાં આવી છે ટોયોટા હાઇલેક્સ 4x4 2800 CC ફોર્ચ્યુનરના લેવલની ગાડી કોકની છે, પણ રેડ કલર મસ્ત લાગે છે. બાબુભાઈ આગળ કલર છે ને એ જ તે કલર છે આમાં. હા, વ્હાઇટ કલરની છે એક.
રેડ બાબુ ભૈયા પાસે રેડ છે, પણ આમાં બ્લેક કલર હવે આવવાનો છે નવો જે આવે છે ને ઓલું. હા, 2021ની જ્યારે ઇવેન્ટ હતી ને ત્યારે દેખાડ્યું હતું. સોરી, 2025ની આ ઇવેન્ટ ગઈ ને ત્યારે એમાં દેખાડી દઉં. આમાં લિમિટેડ એડિશન કદાચ આવવાનું બ્લેક કલરનું, એ કેવી મસ્ત લાગશે હો, એક નંબર. બાકી આ રેડ કલરની જો લાગે એ. હા, લઈ આવશું. ફોર્ચ્યુનર લઈ લાવીને તો હા લાવશું, પણ લઈ આવશું. 5 સીટરના ડેપ જો આવે આખું ઓવડું મોટું, મસ્ત લાગે, એક નંબરની ગાડી. સામે કદાચ ચાર્જિંગ સોકેટ, ના ના, હુક આપ્યા છે અહીંયા, કંઈક તમારે લગાડવું હોય ને તો. અહીંયા સામે મોવડો મોટો ટોયોટાનો લોગો, આરામથી બાઇક હમાઈ જાય. અમારી બધાની કેટીએમ આવી જાય, આ બધી આવી જાય. અને આ ગાડી ઓટોમેટિક છે, અંદરથી દેખાય તો એક નંબર ગાડી. આ હાઇલક્સનો બેજિંગ, એક નંબર મસ્ત ગાડી છે. બાકી લેવું કોકને કોક દી. આ નીલાને કાલે રાતે અહીંયા જે સાઈડ શરૂ હતી, I mean કામ શરૂ હતું, એ બધું પૂરું થઈ ગયું છે. ને આ પુષ્પાના લાકડા જેમ ચંદનના તો નથી, પણ નોર્મલ લાકડા ભેગા કર્યા છે. માપી જો કેટલા ટન થાય છે બધા. હું પછી ડાયલોગ મારજે, પુષ્પા કિતના ટન હુઆ.
ઝુકેગા નહીં સાલા.
એની આટલું દાઢી હોવી જોઈએ, દાઢી ન હોવાથી કાંઈ ન થાય. હું જોઈ લો, બાકી મસ્ત હોટલ હારી હતી. હે, જોઈ લે ને, પણ કોને વધારે સારી છે તો?
એ તો કેમ આવી મને ખબર છે.
તો કઈ રીતે આવી તું કે? તો તારે કેમ નહીં આવતી ઉંમર કેમ આવી એટલે? મેં કાંઈ બીએડ ઓઇલ કે એમને મેં કાંઈ બીએડ ઓઇલ કે એવું, મેં કાંઈ બીએડ ઓઇલ કે એવું કઈ નથી વાપર્યું.
ત્યાં તને તને જો મારે તારી જેવો, મારે તારી જેવો, મારે તારી જેવો ધંધા નથી કરવાનો.
તારે શું કામ નથી આવતી એમ કે ને? હે
એ ભાઈ પગે આગળ દિનેશભાઈ પક્કા લઈ લો તો ગાડીમાંથી.
જમ્બુ. આ બધું કામ જોઈએ કાલે શું કામ છે ને, કારણ કે હમણાં આપણે રજા જ છે, આની હારે જ રહેવાનું, બીજો કાંઈ કામ ધંધો નથી ને બ્લોક કરવાનો છે. હું મેહુલભાઈના પગે જોરદાર વાગ્યો પણ સાયલા સર ડીગી જોરદાર ને હમણાં ઘોડાથી ઉપરથી ને પૈડા પોરમદી એક હારે હરખી બૂન બે ગઈ મેહુલભાઈ ની તે.
બાકી છે ને બટ્ટા ખોલતા નહીં ખાવ.
આની જ કોઈ દી નહીં બેઠતી. હા,
બોલરમાં
તારે હું સીઝન ખાઈને કામ છે? ઓલા મોવા વાળા કારીગર
પગે લાગવા જવાનું હોય ને એટલે સમજો વયા જ જાય.
જોજો. હા, રિક્ષા જો કેટલો પ્રોબ્લેમ, છોકરા ભર્યા એકલા, આખા છોકરા છોકરાઓ પણ.
જો ઓલા બધા હાઈ કરે છે.
હા હા, આ ભેજા પણ પરાની જેમ. જો ગાઈસ, નીરજના કેવા દિવસો આવી ગયા કે હવે મંડપનો સામાન એને રિક્ષામાં લઈને જવો પડે.
ગરીબ માણસો ભાઈ, ગરીબ માણસો હોય.
હે હા, ગરીબ માણસો ભાઈ, ટેમ્પા બેમ્પા બધું વેચાઈ ગયું, રિક્ષામાં આવી ગયા પેલાની જેમ.
આવા દિવસો આવી ગયા રિક્ષા લઈને વળતી વખતે જો ને. એક તો આ બહુ અવાજ કરે છે યાર, વિડીયો નથી રેકોર્ડિંગ કરવા દેતું. ઓહો હો હો ઓહો હો હો, વળતી વખતે જો ને પેસેન્જર ભરીને જ આવતા રહેવાના થાય છે. જી તળાવ નહીં, ભાવનગર, ભાવનગર જગત નાકા જેટલા ભરાણા એટલા 100 રૂપિયાનું જે થયું નાસ્તા પાણીના નીકળ્યા. રસ્તો પાછો એવી રીતે લીધો કે કોઈ નથી ને એકલા તો યાર એકલા ખાડા ખડિયા જ છે યાર.
રસ્તો લેવાનો રોડા રોડ જવાનું.
હા, વળતી વખતે રોડે રોડે જ લે છે, એકલા ખાડા ખડિયા જ છે, ઠઠ ઠઠ અવાજ જ આવે છે એકલો.
હા હા,
હો, તો અમે અત્યારે જઈશું ધીરજનો સામાન દેવા મંડપનો બીજા કોકને, અને કાંઈ નો મેળવું, ટેમ્પા બેમ્પા વેચાઈ ગયા તો હવે રિક્ષા શરૂ કરી ભાઈ. એના
એ વેચાણ નથી.
બાપાએ કહી દીધું તારો ધંધો સંભાળતો. નીરજે રિક્ષા હલાવવાનું શરૂ કરી દીધું. ભાવનગરમાં જે કોઈને રિક્ષા હલાવતો દેખાય તા આની રિક્ષા જ પકડવાની, 10-10 રૂપિયામાં મેકી જાય ગમે ત્યાં.
મસ્તી કરવા દે.
હા, ગમે ત્યાં દેખાય ને રિક્ષા હલાવતો બે જવાનું ફ્રીમાં, ફ્રીમાં નહીં 10-10 રૂપિયા દઈ દેજો એટલે રિક્ષાના હપ્તા નીકળી જાય એ બાને.
હું દેખાઈશ તો ને કે હલાવતો.
દેખાય છે તો ક્યાંક ને ક્યાંક તો. સારું સારું, તમે આ સામાન પહોંચાડીએ અને પછી વિડીયો ઉતારીએ. હા, અમે ખાલી કરીને આવ્યા, પેસેન્જર ભેળાવ્યા બધાને તળાવના.
તળાવ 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 તળાવ.
એક પેસેન્જર આગળ બેઠો નકામો. હા, તળાવ જગત નકાના ના રસ્તામાંથી હજી એકાદો બે ભેળાઈ લો ગમ. આજે આ બધા પેસેન્જરને આપણી તરફથી જમવાનું હતું. બધા પેસેન્જર રિક્ષાવાળા અહીંયા બેસી ગયા. હા, તે રિક્ષા ડ્રાઈવર તે હું તે. આને જો ફોન જોતા જોતા સીધું ફેસબુક શરૂ જ છે. તો અમે બપોર જમીને આવતા રહ્યા હતા આ મંદિરે, જે નનકુંવરબાની બાજુમાં જ છે મહાદેવનું મંદિર. આ રે નનકુંવરબા મહિલા કોલેજ ને નીરજનું કામ શરૂ છે. શાંતિ એનું કામ પતાવીશ ને હું આ બેઠો શાંતિથી. હા, મેં જો આપણે બહાર કેટીએમ પડી, હું એ લઈને આવ્યો છું અને નીરજ કામ કરે છે ગાડી લઈને, એ બહાર પડી છે. બાકી આ છોકરા હેરાન કર કર કરે ઘડીએ ઘડીએ, શાંતિથી કામે નથી કરવા દેતા. ઓલા બેયને મને તો કરવા દેશ, એ બે કરે છે કામ એનું. આજે આપણે રવિવારની રજા એટલે મોટા મોટા યુટ્યુબરની યારે મોટા મોટા યુટ્યુબર કેમ, કારણ કે ભાઈ યુટ્યુબ ચેનલ ખોલી લીધી છે Niraj Parmarના નામે. ખોલી તો મેં કેટલા ટાઈમથી દીધી હતી પણ બ્લોગ નતો મેકતો. આ હું હવે મિની બ્લોગ મૂકવાના શરૂ કર્યા છે. તમે લોકોનું ડિસ્ક્રિપ્શનમાં લિંક એ નાખી દઈશ, જોજો કેવા લાગે છે આના મિની બ્લોગ. ને અત્યારે એના મંડપનું કામ શરૂ છે. અમે લોકો જઈએ છીએ અત્યારે. ક્યાં જઈએ?
અત્યારે લીલા ઉડાન.
લીલા ઉડાન બાજુ જઈએ છીએ અત્યારે અમે. ત્યાં જઈને સાઈડ દેખાડું કઈ રીતનું કામ શરૂ છે.
મારા મામાના લગ્ન છે.
હા, ઓલા તારા મામાના, હા, 14 15 ના.
હા, મારા મામા લગ્ન છે, હું પોતે જોઈ લે ખાલી.
હે
મારા મામા લગ્ન છે, હું પોતે જોઈ લે ખાલી.
ઠીક એટલે હા.
કાલે રાતનો હવે ફોન આવ્યો ઘરેથી જો.
રાતનો હવે આખી રાત ઘરે નતો કે કામ એટલું શરૂ તો.
હા.
અને એના મમ્મીની જવાના હતા મંડપના કામ, સોરી, મંડપના કામમાં હોય ને મામાના લગ્નમાં એમનો ગયો હતો ને ઘરે તૈયાર થઈ બેઠા હતા આ લોકો.
હા જો.
તો બસ જઈએ ત્યાં દેખાડું કેવું ડેકોરેશન કર્યું છે એ મંડપનું પોતાનું છે એટલે ભાઈનું.
ક્યાં જવું?
તો અત્યારે ફિલહાલ હું, ઉદિત ને તીર્થ ને હર્ષ ને એ બધા આવી ગયા છે ક્રિકેટ રમવા ખારમાં. બધા જો પાછળ કેટલા બધા રમે ને અમુક આઠડો કરે છે ને સામે જો કેટલી બધી નીલગાયું છે, કેટલી બધી બેઠી, ત્રણ ચાર જેટલી નીલગાય છે અમે. પણ આ ભીનું કેનું છે એ અત્યારે ખબર નહીં પડતી. વરસાદ વગર જો ભીનું બધું
મીઠાનું પાણી છોડ્યું છે.
એવું કાંઈ કહી છે, કોને ખબર હવે એ તો
મીઠાનું પાણી છોડ્યું હતું.
એમ કાંઈ કહી છે. ના કબૂતર ને આ બે પીચ જોવા ગયા છે ફિલહાલ. હું કહું અહીંયા રમી નાખો, આ પીચ સારી જ છે. બેટિંગ આન પર રાખીને બોલિંગ આન પા. માનતો નથી હવે આન પર ક્યાંક સેટ કરીએ, ગાડી નો ડે એમ. હે શું થયું?
એ હું થયું કે એ બાજુ
એ તો તને કીધું. ના ના, બેટિંગ આન પા હું કેમ રાખ્યું? પણ બેટિંગ આન પા રાખ ને અમે.
સામે પડશે ને ત્યાં તો જો ને ફોર વ્હીલ શીખે છે યાર.
ફોર વ્હીલ કે ટુ વ્હીલ શીખે? હા, એ તો પછી ક્રિકેટ રમતા રમતા પીઠ ગોઠવીને અત્યારે જો વિદેશી પક્ષી જો ખાલી કેટલો બધા એકલા કેટલા બધા આ ઉડે એ તો ઠીક છે, પણ જે પાછળ આ જાય ને એ જો કેટલા બધા હો. આ જો ઉડે.
આના નથી.
મોઢા કાઢે ને કે વધારે બગડશે.
શું કરું?
વાં જો કેટલા બધા આવે ઉડતા ઉડતા.
અહીંયા કઈ નહીં.
કેવા મસ્ત લાગે હો, પણ આખું ઝૂણ તો જો યાર કેવડું મોટું છે. હું અને નીરજ બે નાસ્તો કરવા હતા અમે પાઉંભાજી ખાવા, ક્રિકેટની મેચ પતાવીને અને ગરબા જોવા જવાનું હતું, પણ ગરબા જોઈને આવ્યા પછી ને આવતા રહ્યા નાસ્તો કરવા. તો કરી લઈ નાસ્તો આવે એટલે. અત્યારે હવે હું ઘરે આવી ગયો ને કપડાં પણ ચેન્જ કરી લીધા. મારા મમ્મીની બાર ઊભા છે ને પિક્ચર હાલે છે આપણે ગોલમાલ અગેન, બહુ મસ્ત પિક્ચર છે, અત્યારે ઓનલાઈન શરૂ છે. તો આ આપણા બ્લોગને કરીએ અહીંયા તે એન્ડ. પહેલાં તો વોલ્યુમ જીરું કરી નાખું. બ્લોગને કરી અહીંયા આપણને સારો લાગ્યો તો લાઈક કરજો, subscribe કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી બાય બાય, જય માતાજી એન્ડ ગુડ નાઇટ.
पलकें झुकी है, सांसें रुकी है, कोई हमें पुकारे।